નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચારો જાણીશું તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે.
આજના સમાચારની વાત કરીએ તો 17 લાખ સરકારી કર્મચારીઓ હડતાલ પર. સરકારી કર્મચારી સંઘે આક્રમણ વલણ અપનાવ્યું છે અને આ મહિને ચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત કરી છે. મહારાષ્ટ્રમાં લગભગ 17 લાખ રાજ્ય સરકારના કર્મચારીઓ ફરી એકવાર તેમની જૂની માંગ માટે અનિશ્ચિત હડતાલ પર જવાની તૈયારી કરી રહ્યા છે. રવિવારે મુંબઈમાં રાજ્ય સરકારી કર્મચારી સંગઠનની એક્શન કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓએ કામ બંધ કરવાનો નિર્ણય લીધો છે. સરકારી કર્મચારી સંઘે બેઠકમાં 29 ઓગસ્ટથી અનિશ્ચિત મુદ્દતની હડતાલ પર જવાનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારી કર્મચારી યુનિયન એક્શન કમિટીના મુખ્ય સંયોજક વિશ્વાસ કાટકરે જણાવ્યું હતું કે જૂના પેન્શન પ્રમાણે નવું પેન્શન ચૂકવવાના મુદ્દે હડતાલ પાડવામાં આવી છે. સરકારી કર્મચારી સંઘે આ અંગે રાજ્ય સરકાર પાસે તાત્કાલિક નોટિફિકેશન બહાર પાડવાની માંગ કરી છે. આ સાથે જ ચેતવણી આપી છે કે જ્યાં સુધી નોટિફિકેશન બહાર પાડવામાં નહીં આવે ત્યાં સુધી રાજ્ય સરકારના લાખો કર્મચારીઓ હડતાલ પર રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લીલી ઝંડી. મોદી કેબિનેટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 ને મંજૂરી આપી છે, જેના હેઠળ શહેરી વિસ્તારોમાં ઓછા ખર્ચે 5 વર્ષમાં મકાનો બાંધવા, ખરીદવા અથવા ભાડે આપવા માટે નાણાકીય સહાય કરવામાં આવશે. 1 કરોડ શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આપવામાં આવશે. પીએમયુએ કેન્દ્ર સરકારની મહત્વપૂર્ણ પહેલ છે. હવામાનની સ્થિતિને ધ્યાનમાં લીધા વિના શહેરી વિસ્તારોમાં દરેક પાત્ર વ્યક્તિને ટકાઉ પાકા મકાન પૂરા પાડવામાં આવે તેની ખાતરી કરવા માટે રચાયેલ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0 હેઠળ પાત્ર લાભાર્થીઓને મકાનોના બાંધકામ માટે નાણાકીય સહાય મળશે. મેદાની વિસ્તારમાં રૂપિયા 1.2 લાખ અને ઉત્તર પૂર્વીય ક્ષેત્રના રાજ્યો અને હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીર અને લદ્દાખના કેન્દ્ર શાસિત પ્રદેશો જેવા પર્વતીય રાજ્યોમાં રૂપિયા 1.3 લાખની સહાય પૂરી પાડવામાં આવે છે. નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની સરકારે શહેરી વિસ્તારોમાં રહેતા ઓછી આવક ધરાવતા અને મધ્યમ વર્ગના પરિવારોના લાભ માટે કુલ 10 મિલિયન રહેણાંક એકમોનો નિર્માણની શરૂઆત કરી છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં રૂપિયા 10 લાખ કરોડનું નોંધપાત્ર રોકાણ સામેલ છે.
જેમાં રૂપિયા 2.3 લાખ કરોડની સરકારી સબસિડીનો સમાવેશ થાય છે. પીએમયુ 2.0ના પ્રારંભિક તબક્કામાં કુલ 1.18 કરોડ ધારકોને અધિકૃત કરવામાં આવ્યા છે, જેમાંથી 85.5 લાખથી વધુ મકાનો સફળતાપૂર્વક બનાવવામાં આવ્યા છે અને યોગ્ય લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભાજપ કરશે મોટી જાહેરાત. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે. મળતી માહિતી મુજબ તાજેતરમાં આ અંગે બીજેપીની ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અધિકારીઓ હાજર હતા. આ ચર્ચાએ જોર પકડ્યું છે કે પાર્ટીના નેતૃત્વની કમાન ઓબીસી અથવા કોઈ મહિલા નેતાને સોંપાઈ શકે છે. જો કે સત્તાવાર રીતે હજુ કોઈ જાહેરાત થઈ નથી. આવનારા સમયમાં આ મુદ્દે બીજેપી મોટી જાહેરાત કરી શકે છે. ત્યારબાદ આગળના સમાચાર જાણીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને આપ્યા સારા સમાચાર. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી કર્મચારીઓને રાહતની ભેટ આપી છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર 4 વર્ષે એલટીસી વતનના પ્રવાસનો લાભ 6000 કિમીની મર્યાદામાં આપવામાં આવે છે. કર્મચારીઓ દ્વારા આવા પ્રવાસ અન્યવે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મુસાફરી હવે સરકારી કર્મચારીઓ વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે. આ મુસાફરીનો 5 લાખ સરકારી કર્મચારીઓને લાભ મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના 18મા હપ્તાના પૈસા નહીં મળે. 18મા હપ્તા પહેલા પીએમ કિસાન યોજનાના લાભાર્થી એવા ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. આ યોજનાનો લાભ લઈ રહેલા ખેડૂતોએ તેમના પીએમ કિસાન ખાતાનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કરાવ્યું તેમને પીએમ કિસાન સન્માન નિધિના 18મા હપ્તાથી વંચિત રહેવું પડી શકે છે. હવે યોજના સાથે જોડાયેલા ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે 18મા હપ્તાની રજૂઆત અંગે હજુ સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી અને ન તો સત્તાવાર વેબસાઇટ પર કોઈ માહિતી આપી છે. પરંતુ એવું માનવામાં આવે છે કે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં 18મો હપ્તો આવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમના 9 દરવાજા 4 ફૂટ ખોલાયા. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમના 9 દરવાજા 4 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. હાલ ડેમમાંથી 82,000 ક્યુસેલ પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમનું લેવલ જાળવવા માટે દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉકાઈના દરવાજા ખોલતા તંત્ર એલર્ટમાં આવ્યું છે અને આગળ તમામ ગામોને સાવચેતી રાખવા સૂચના અપાઈ છે. બીજી તરફ નર્મદા ડેમના 1,10,000 ક્યુસેલ પાણીની આવક કેનાલ અને નદીઓમાં છોડવામાં આવ્યું છે.
તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે સુરેન્દ્રનગર વાસીઓ ક્યુઆર કોડથી રેલવે ભાડું ચૂકવી શકશે. રાજકોટ રેલવે ડિવિઝન દ્વારા વિવિધ રેલવે સ્ટેશન ક્યુઆર કોડથી ભાડા ચૂકવણી શરૂ કરાઈ છે, જેમાં સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થતા મુસાફરોમાં હવે ડિજિટલ માધ્યમથી સરળતાથી ભાડું ચૂકવી શકશે. જણાવી દઈએ કે આ સુવિધા રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, દ્વારકા સહિત વિવિધ સ્ટેશનોને પાર કરવામાં આવી છે. ક્યુઆર કોડ થકી છૂટક પૈસાની ઝંઝટમાંથી પણ મુક્તિ મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખાદ્ય પદાર્થોના ભાવમાં ઘટાડો થયો. મોંઘવારી મોરચે સારા સમાચાર છે. ખાદ્ય પદાર્થોની કિંમતમાં નરમાઈને કારણે જુલાઈ મહિનામાં છૂટક મોંઘવારી દર વાર્ષિક ધોરણે ઘટીને 3.54% પર આવી ગયો છે. જૂન મહિનામાં મોંઘવારી દર 5.8% હતો. તે જ સમયે જુલાઈ 2023 સુધીમાં છૂટક મોંઘવારી દર 7.44% પર પહોંચી ગયો હતો. સોમવારે જાહેર કરવામાં આવેલ સત્તાવાર આંકડામાં આ માહિતી આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી ચોમાસું સક્રિય. ગુજરાતમાં થોડા દિવસના વિરામ બાદ ચોમાસું ફરી સક્રિય થયું છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં 182 તાલુકામાં વરસાદ નોંધાયો છે. જ્યારે આજના દિવસે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. State emergency operation centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલ વરસાદના આંકડા પ્રમાણે સોમવારે સવારે 6 વાગ્યાથી લઈને મંગળવારે સવારે 6 વાગ્યા સુધી 24 કલાકના સમયગાળામાં રાજ્યના 182 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં 28 તાલુકા એવા છે જેમાં 1થી 2 ઇંચ વરસાદ નોંધાયો છે. જેમાં તાપીના વલોડમાં આશરે 2 ઇંચ વરસાદ, ડાંગના સુબીરા 1.75 ઇંચ વરસાદ, સુરતના મહુવામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે નવસારીના વાસંદામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.